તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર પોલીસ એક્શન મોડમાં આવી. જંબુસર પોલીસે અસામાજિક તત્વોની પૂછપરછ કરી. જંબુસર પીઆઈ વી.એ. પાનમિયા, પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો જોડાયો. પોલીસની કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. જંબુસરના વિવિધ ભરચક વિસ્તારમાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ કર્યું. ગુનાહિત ભૂતકાળ ધરાવતા તત્વોને બોલાવીને તેમને પૂછપરછ કરી. જંબુસર પોલીસે તમામ ચોકડીઓ ઉપર વાહન ચેકિંગ પણ હાથ ધર્યું હતું. જંબુસરમાં કોઈ અસામાજિક તત્વ કોઈપણ જાતના કૃત્ય કરે તો તેના સામે પોલીસ કડકાઈથી કાર્યવાહી કરશે. રફીક મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
આજરોજ જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કલાક 8:00થી રાત્રિના 23:00 સુધી પોલીસ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ભરચક વસ્તીવાળા વિસ્તારમાં તથા સંવેદનશીલ વિસ્તાર હોય ત્યાં પેટ્રોલિંગ કરવામાં આવી રહેલ છે અને એ અનુસંધાને આજરોજ અમો તથા જંબુસર પીઆઈ શ્રી પાનમિયા તથા સ્ટાફના માણસો સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ છે તથા જાહેર જે ચાર રસ્તાઓ પર વાહન ચેકિંગની કામગીરી પણ ચાલી રહેલ છે. આમ આ કામગીરી જરૂર જંબુસર ડિવિઝન તથા ભરૂચ જિલ્લામાં આખા ચાલી રહેલી છે અને જે આ અસામાજિક તત્વો હોય, જે ગુનેગારો હોય, એમની પર વધારે વધારે પોલીસ તરફથી કડક નિયંત્રણ કરવામાં આવે એ અનુસંધાને તેઓને પણ બોલાવી અને એમની પૂછપરછ કરવામાં તમામની આવી રહેલ છે. તેથી પોલીસ આ બાબતે ખૂબ જ સંવેદનશીલ હોય અને આવા જે તત્વો, અસામાજિક તત્વો છે, જાહેરમાં આ પ્રકારના કોઈ ગુનાઓ ના કરે એમાં માટે પોલીસ ખૂબ જ વધારે વધારે કડક કાર્યવાહી કરશે.